આવો, પોણી ચાલુ કરજો, મારે બે ચારા બાકી રહી જાય.
હારું હેડો, તમે પોકતા હતા, હું કરું.
અને મારે પોણી પીધો એટલે હું ફોન કર્યો, તમે બંધ કરજો.
હાર.
મારું બેટું પોણી તો આવી ગયું છે, કેટલું ઝડપમાં આવે છે. અલ્યા, ઓના ઈંડા મોટા ને મારા ઈંડા નાના હે. એટલે ઓના ઈંડા વધારે. હવે ઓના આ તોડી અને પાણી બધું ભરી નાખું, ઓના ઈંડા જ બળી જાય. કોઈ સેટ ને જોવા દે.
એરંડા મારા બેટા હારા છે, મોટા મોટા હી ઊંઘર્યા યાર, તો ચીકુડી નાખવી હે ઓમાં. એટલે પેલો મામો ચેમ તોડે હે? જોવા દે હે તને યાર.
સો એરંડા બળી જતા આજ તો પાણી ઘટું છે. હવે ભરાયા જાય, ફૂલ ભરે જાય ને તારી મજા આવશે.
અત્યારે ની જોજે, આ કાળો હવે મારા ધોબલા મને નાખે. પાણી શું હવે પેલા બોલ.
તાપ લાગે.
એ કામુડા, મારવા ચેમ તોડી બોલ.
અલ્યા, જા ને વથી.
અલ્યા,
શું છે લ્યા કાળ મોઢા? હું હેલે, હું હે, હું હેલે તારે? હા, હું હે, હું હે તારે?
અલ્યા તોડ. કામુડા મારા પર તોડ્યો.
એ મન જો ખબર હતી. અલ્યા, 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 આ મારો બેટો.
મારો બેટો લડવાનું તો અહીંયા પહોંચી નહીં વળે. આનું કોક કરવું પડશે.
ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે.
તું તો જોઈ લેજે,
ઉઠી હેડો નાકા, આ તો ભોડા પાવડો છોડીને મરી નાખો.
તું તો જોઈ લેજે, જોઈ.
વળીને આવતો રહે નાકા, ભોડું ફોડી નાખો આ પાવડે. મારો બેટો ચારો બદલાયો. અલ્યા, મારો બેટો કાર્યો મને મારી ગયો. ઉભો રહે લે કાર્ય, ભોડું ફોડી નાખો. મારો બેટો હવે વગર આ તો ભોડા પાવડો છોડીને મરી નાખો છે. હવે આબા લઈને ખાવી ચારો જોવા જા દેજે, ભરે જ જોઈ લો.
એમાં મને માર્યો, પાણી પાણી દે ભાવ.
એ ગોભાઈ, હું છું.
હા, તમે પાણી નહીં આલ્યું હાલ?
હા,
એને તોડીને માર મેં પાણી વાળ્યું.
એ એવું કરી જ ના, પાણીનો બગાડ કરી જ ના રહ્યા.
આ જોઈ લો, આ હું ઠપકો આલ્યો, એમાં મને પાણી પાણી માર્યો. જો, આ જો પલળી રહ્યો હું.
હેડો, પાણીનો બગાડ હીરા કરી જ ના.
કેમ ઈર્ખા બહુ કરી.
એવું કરી જ ના જીરા, પાણીનો બગાડ.
જોઈ લેજો, માર મેં તોડ્યું આ ના મને માર્યો.
આટલા વારનો આટલા વારનો વિશ્વાસ હે.